રાજ્ય સરકારની નવી jantri સામે વાંધા અરજી કરવાનો આજે અંતિમ દિવસ છે. સમગ્ર રાજ્યમાંથી jantri સામે અત્યાર સુધી સાત હજાર બસોથી વધારે વાંધા અરજીઓ થઈ છે, જેમાંથી કેટલીક અરજીઓ ઓનલાઈન પણ કરવામાં આવી છે. તો અરજદારોએ કેટલાક વિસ્તારોમાં જંત્રીના ભાવ વધારા માટે પણ અરજી કરી છે. આપને જણાવી દઈએ કે જિલ્લા કક્ષાએ બનેલી સમિતિ હવે આ તમામ અરજીઓની સમીક્ષા કરશે. અરજીઓની સમીક્ષા પછી રાજ્ય સરકારને રિપોર્ટ આપવામાં આવશે અને ત્યારબાદ jantri દર બાબતે રાજ્ય સરકાર પોતાનો અંતિમ નિર્ણય જાહેર કરશે. મહત્વનું છે કે નવા jantri દર સામે વિરોધ ઉઠતા રાજ્ય સરકારે બે જાન્યુઆરીએ jantri સુધારણા સમિતિની રચના કરી હતી. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, રાજ્ય સરકારની નવી jantri સામે જે વાંધા અરજીઓ રજૂ કરવાનો આજે અંતિમ દિવસ હતો, હવે આખરે કોઈ નિર્ણય લેવામાં આવશે? મેહુલ.
બિલકુલથી વાત કરવામાં આવે તો મુસદ્દા રૂપ જંત્રીના સંદર્ભમાં જે અંતિમ દિવસ છે તે આજે છે. તેની સામે જે વાંધા અરજીઓ રજૂ કરવાની હતી તેના માટે એક સમય મર્યાદા જે છે તે ત્રીસ દિવસની અગાઉ આપવામાં આવી હતી અને રાજ્ય સરકારે તેમાં વધુ ત્રીસ દિવસનો ઉમેરો કરી વીસ જાન્યુઆરી સુધીનો સમય આપ્યો હતો. ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અરજીઓ જે છે તે કરી શકાતી હતી. વિવિધ જે સંગઠનો તરફથી જે રજૂઆતો આવી હતી, ઇન્ડિવિજ્યુઅલ રજૂઆતો આવી હતી, તે રજૂઆતે ધ્યાને લઈને આ અરજીઓ કરવાનો સમય વધારવામાં આવ્યો હતો. આજે તે સમય પૂર્ણ થઈ રહ્યો છે. શુક્રવાર સાંજ સુધીનો જે ડેટા આવ્યો છે તેની પ્રમાણે લગભગ સાત હજાર બસો ને નેવ્યાસી જેટલી અરજીઓ શુક્રવાર સાંજ સુધી થઈ હતી અને આજે અંતિમ દિવસ છે. જે અરજીઓ થઈ છે ટોટલ તેની અંદર એવી અરજીઓનો પણ સમાવેશ થાય છે કે જેમાં જંત્રીમાં ઘટાડો કરવાની માંગણી સાથે વધારો કરવાની પણ માંગણી આવી હોય. સંભવતઃ જે વિસ્તારની અંદર સરકારી જે કામકાજ અથવા જે કોન્ટ્રાક્ટ કરી રહ્યા છે અને જે કામ ચાલી રહ્યા છે રોડ રસ્તાના, તેની અંદર આ jantri વધારવા માટેની રજૂઆતો આવી છે. જે રજૂઆતો છે તેની જિલ્લા કક્ષાએ સમીક્ષા કરવા માટે એક સમિતિની ગઠન કરવામાં આવ્યું છે. સમિતિ તેનું ગઠન કરી તેનો રિપોર્ટ જે છે તે રાજ્ય સરકારને મોકલશે. રાજ્ય સરકાર તમામ જે જિલ્લાઓ જે છે તેના રિપોર્ટના આધારે એક નિર્ણય જંત્રીના સંદર્ભમાં કરશે અને સમીક્ષા કરીને આ નિર્ણય મુખ્યમંત્રી કક્ષાએ લેવામાં આવશે. જી.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર.